માત્ર બસો ટોકન આપવામાં આવે છે અને હજારોની સંખ્યામાં લોકો લાઈનમાં ઉભા છે ત્યારે તંત્રની ઢીલી કામગીરીથી લોકો નારાજ જોવા મળ્યા હતા આવ્યો કામ ધંધો છોડીને કેટલા ઉભા છો કા લાઈનમાં તમને ખબર કમ હમણાં પંદર વીસ મિનિટ થઈ ગઈ હવે આગળ કેટલો ટાઈમ જાય સ્કૂલમાં ક્યારે દાખલા મંગાવ્યા છે કેટલો સમય કીધો છે હવે આ સ્કૂલ ચાલુ થાય એના પહેલાં જોઈએ દાખલા સ્કૂલ ચાલુ થાય એના પહેલાં માટે દાખલો જોઈએ તા ખરેખર અહીં શું વ્યવસ્થા કરવી જોઈએ સરકારે પહેલી આસાન કરવું જોઈએ કે ભાઈ ફટાફટ બધું થઈ જાય આ લાઈનમાં ઉભો રહેવાનું હમણે ક્યારે હજુ તો કેટલું લાઇન છે કે ક્યારે આવે એ માલુમ નહીં એટલે વીસ મિનિટ તો થઈ ગઈ મને કેટલા લોકો લાઇનમાં ઉભા તમારી વાત કમસે કમ જોવો ને કમસે કમ અહીંયા

આપણે એક દુકાનદાર વ્યવસ્થા કરતી દુકાનદાર છીએ દુકાન છેલ્લા બે દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું સવારે સાત વાગે લાઇનમાં આવીએ છીએ ક્યારેક આઠ વાગે આવીએ છીએ ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા આજે ટોકન મળેલું છે પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે